નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે Prerna Path ચેનલમાં. આવો સાંભળીએ દેવ ઉઠી અગિયારસની વ્રત કથા. કાર્તિક માસના શુક્લ પક્ષમાં દેવ ઉઠી અગિયારસનું વ્રત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ તેમની યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે અને આ દિવસે તેમની પૂજા કરવાથી જીવનના કષ્ટો દૂર થાય છે. એકાદશીનું વ્રત કથાના પાઠ વિના અધૂરું માનવામાં આવે છે. દેવ ઉઠી એકાદશીની કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવી જોઈએ, જેથી સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. એક સમયની વાત છે, એક રાજ્યમાં બધા લોકો દેવઉઠી એકાદશીનું વ્રત કરતા હતા. પ્રજા, નોકર ચાકરથી લઈને પશુ પક્ષીઓ પણ એકાદશીના દિવસે કોઈ અન્ન ખાતા ન હતા. એક દિવસ બીજા રાજ્યનો એક માણસ રાજા પાસે આવીને કહે છે, કૃપા કરીને મને નોકરી પર રાખી લો. ત્યારે રાજાએ તેની સામે એક શરત મૂકી, ઠીક છે, હું તને રાખી લઉં છું, પણ તને દરરોજ ખાવા માટે બધું મળશે, પરંતુ એકાદશીના દિવસે તને અન્ન નહીં મળે. તે વ્યક્તિએ તે સમયે આ વાત માની લીધી, પણ એકાદશીના દિવસે જ્યારે તેને ફળાહારનો સામાન આપવામાં આવ્યો તે તો તે રાજાની સામે જઈને આજીજી કરવા લાગ્યો. તે બોલ્યો, મહારાજ, આનાથી તો મારું પેટ નહીં ભરાય, હું ભૂખ્યો જ મરી જઈશ. કૃપા કરીને મને ખાવા માટે અન્ન આપો. રાજાએ તેને શરત યાદ કરાવી, પણ તે અન્ન વિના ખાવા માટે રાજી ન થયો. ત્યારે રાજાએ તેને લોટ, દાળ અને અન્ય અનાજનો સામાન આપી દીધો. તે રોજની જેમ નદી પર પહોંચ્યો અને સ્નાન કરીને ભોજન રાંધવા લાગ્યો. જ્યારે ભોજન તૈયાર થઈ ગયું તો તે ભગવાનને બોલાવવા લાગ્યો, આવો ભગવાન, ભોજન તૈયાર છે. તેના બોલાવા પર પીતાંબર ધારણ કરેલા ભગવાન ચતુર્ભુજ રૂપમાં ત્યાં આવી પહોંચ્યા અને પ્રેમથી તેની સાથે ભોજન કરવા લાગ્યા. ભોજન કરીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને તે પણ પોતાના કામ પર ચાલ્યો ગયો. પંદર દિવસ પછી જ્યારે આગલી એકાદશી આવી તો તે રાજાને કહેવા લાગ્યો કે મહારાજ, આ વખતે મને બમણો સામાન આપજો, તે દિવસે તો હું ભૂખ્યો જ રહી ગયો હતો.
રાજાએ તેનું કારણ પૂછ્યું તો તેણે જણાવ્યું કે મારી સાથે ભગવાન પણ જમવા આવે છે, તેથી તે સામાન અમારા બંને માટે પૂરતો નથી પડતો. આ સાંભળીને રાજાને ખૂબ આશ્ચર્ય થયું. તે બોલ્યો, હું આ વાત માની જ નથી શકતો કે ભગવાન તારી સાથે જમે છે. હું તો આટલા વ્રત કરું છું, પૂજા કરું છું, પણ ભગવાને મને ક્યારેય દર્શન આપ્યા નથી. રાજાની વાત સાંભળીને તે બોલ્યો, જો વિશ્વાસ ન હોય તો મારી સાથે ચાલીને જોઈ લો. રાજા એક ઝાડ પાછળ જઈને છુપાઈ ગયો. તે વ્યક્તિએ ભોજન બનાવ્યું અને ભગવાનને સાંજ સુધી પોકારતો રહ્યો, પરંતુ ભગવાન ન આવ્યા. અંતમાં તેણે કહ્યું, ભગવાન, જો તમે નહીં આવો તો હું નદીમાં કૂદીને મારા પ્રાણ ત્યાગી દઈશ. તેમ છતાં ભગવાન ન આવ્યા. હવે તે પ્રાણ ત્યાગવા માટે નદી તરફ આગળ વધવા લાગ્યો. પોતાના પ્રાણ ત્યાગવાનો તેનો આ દ્રઢ નિશ્ચય જોઈને શીઘ્ર જ ભગવાન પ્રગટ થયા અને તેને આવું કરતા રોક્યો અને તેની સાથે બેસીને ભોજન કરવા લાગ્યા. ખાઈ પીને તેઓ તેને પોતાના વિમાનમાં બેસાડીને પોતાના ધામ લઈ ગયા. આ જોઈને રાજાએ વિચાર્યું કે વ્રત ઉપવાસથી ત્યાં સુધી કોઈ ફાયદો થતો નથી જ્યાં સુધી આપણું મન શુદ્ધ ન હોય. આનાથી રાજાને જ્ઞાન મળ્યું. તે પણ મનથી વ્રત અને ઉપવાસ કરવા લાગ્યો અને અંતે સ્વર્ગને પ્રાપ્ત થયો. તો આ હતી દેવ ઉઠી એકાદશીની વ્રત કથા. તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે જ અમારી ચેનલ પ્રેરણા પથને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.